નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. દિલ્હીના મુખ્યમંત્રી અને aam aadmi partyના રાષ્ટ્રીય અધ્યક્ષ Arvindkejrivalની ગઈકાલે ઈડી દ્વારા ધરપકડ કરી લેવામાં આવી, ત્યારે સમગ્ર વિપક્ષ અને ઇન્ડિયા એલાયન્સના ઘટક દળોએ આ બાબતનો સ્પષ્ટ વિરોધ કર્યો અને એને સરકારની તાનાશાહી ગણાવી છે. ત્યારે Arvindkejrivalની ધરપકડને લઈને સમગ્ર દેશની અંદર અને ગુજરાતમાં પણ aam aadmi partyના કાર્યકર્તાઓ રસ્તા ઉપર ઉતર્યા હતા અને ઠેર ઠેર તેમણે દેખાવો કર્યા હતા. જુઓ આ દ્રશ્યો. વાત કરીએ કે Arvindkejrivalની ધરપકડ ઈડી દ્વારા કેમ કરવામાં આવી અને એ પહેલા aam aadmi party દિલ્હીના સરકારના કેટલા નેતાઓ જેલની અંદર છે, તો દિલ્હીની લીકર પોલિસી એટલે કે શરાબની અંદર કથિત રીતે કૌભાંડ આચરવામાં આવ્યું છે દિલ્હી સરકાર દ્વારા અને એને લઈને એ પહેલા દિલ્હી સરકારના મંત્રી સત્યેન્દ્ર જૈન અને શિક્ષણ મંત્રી મનીષ સિસોદિયા પણ જેલમાં છે અને એક અલગ કેસની અંદર સંજય સિંહ કે જે રાજ્યસભાના સાંસદ છે તે પણ જેલમાં છે. છેલ્લા ઘણા સમયથી ઈડી Arvindkejrivalની ધરપકડ કરશે એ પ્રકારની શક્યતાઓ સેવાઈ રહી હતી. એટલું જ નહીં પણ જમ્મુ કાશ્મીરના ભૂતપૂર્વ રાજ્યપાલ સત્યપાલ મલિક દ્વારા પણ એક ટીવી ઇન્ટરવ્યૂ દ્વારા કહેવામાં આવ્યું હતું કે લોકસભા ચૂંટણી પહેલા ભાજપ સરકાર Arvindkejrivalને જેલમાં પૂરશે, જે વાત સાચી પડી છે. છેલ્લી જાણકારી મુજબ Arvindkejrivalની સુનાવણીને લઈને સુપ્રીમ કોર્ટની અંદર એક અરજી દાખલ કરવામાં આવી છે, જે 3 જજોની બેન્ચ આગળ સુનાવણી કરવામાં આવશે. કોઈ પણ સમય થઈ શકે છે અને જ્યારે એક રાજ્યના મુખ્યમંત્રીને જ જ્યારે જેલમાં પૂરી દેવામાં આવે તો એ રાજ્યનું શાસન કોણ કરશે એ પણ સવાલ છે.